Mumbai જેવા મોટા શહેરમાં મયંક નામે એક વ્યક્તિ મોટી કંપનીમાં મેનેજરની પોસ્ટ પર હતો. પોતાનું કરિયર સેટ હતું, પરંતુ માતા પિતાથી 500 કિલોમીટર દૂર રહેતો હતો. મયંકના માતા પિતા ગામડે રહેતા હતા. લગભગ છેલ્લા 2 વર્ષથી મયંક પોતાના માતા પિતાને મળ્યો પણ ન હતો. પરંતુ મયંકનો એક નિયમ હતો, મમ્મી કે પપ્પાનો જન્મદિવસ હોય એટલે દર વખતે સરસ મજાની ગિફ્ટ અને ફૂલનો બુકે કુરિયર દ્વારા મોકલતો. આજે પણ મમ્મીનો જન્મદિવસ હતો. વહેલી સવારે પોતાની કાર લઈ બુકેવાળાની દુકાન પર પહોંચ્યો છે. દુકાનવાળો પણ હવે મયંકને બરાબર ઓળખી ગયો હતો અને પહેલેથી જ એક ફૂલનો બુકે તૈયાર રાખતો. મયંક આવ્યો, ગિફ્ટ અને બુકે પેક કરી એક નાનકડી ચિઠ્ઠીમાં મમ્મીનું નામ અને સરનામું લખી દુકાનમાંથી નીકળી કુરિયર કરાવવા તરફ રવાના થાય છે. રસ્તામાં એણે જોયું કે કાર પાસે એક નાનકડો દીકરો ગિફ્ટની દુકાન તરફ એક જ નજરે રડતો રડતો જોઈ રહ્યો હતો. મયંક પ્રેમથી તે બાળક પાસે ગયો અને કહ્યું, બેટા, શું થયું? કેમ તું રડે છે? બાળકે કંઈ જવાબ ન આપ્યો અને ડુસકા ભરવા લાગ્યો. મયંકે બાળકને પોતાની કારમાં બેસાડ્યો, તેને પાણી પીવડાવ્યું અને કહ્યું, અરે તું તો મારો નાનો ભાઈ સમાન છો, બોલ તો ખરા, તને શું થયું? બાળકે ઉદાસી સાથે કહ્યું, ભાઈ, આજે મારી માનો જન્મદિવસ છે. મારી માને લાલ રંગનું ગુલાબ ખૂબ જ પસંદ છે. મારે તેને ગુલાબનું ફૂલ ગિફ્ટમાં આપવું છે, પરંતુ દુકાનવાળા અંકલ લાલ ગુલાબના 50 રૂપિયા કહે છે, પરંતુ મારી પાસે ફક્ત 20 જ રૂપિયા છે. મયંકે કહ્યું, અચ્છા, એમ વાત છે એમને? આજે તારી માનો જન્મદિવસ છે એમને? સેમ પીચ, આજે મારી માનો પણ જન્મદિવસ છે. ચાલ તું રડવાનું બંધ કર અને ચાલ મારી સાથે. મયંક પેલા બાળકને પોતાની સાથે લઈ જાય છે અને મનગમતું ફૂલ ખરીદી આપે છે અને પછી પૂછે છે, બેટા, ચાલ હું તને મૂકી જાઉં. બાળક મયંકની સાથે ગાડીમાં બેસે છે. બાળકનું ઘર આવતા જ બાળક દોડીને ઘરની અંદર જાય છે. મયંક પણ બાળકની પાછળ પાછળ એના ઘરમાં પ્રવેશે છે અને એક દ્રશ્ય જોઈને અચંબિત થઈ જાય છે. રૂમની દિવાલ પર બાળકની માતાનો ફોટો લાગેલો છે, એના પર હાર ચડેલો છે અને બાળક એની માના ફોટા પાસે ગુલાબનું ફૂલ મૂકીને કહે છે, જન્મદિન મુબારક મમ્મી. મયંકે જોયેલા આ દ્રશ્ય મયંકને વિચારોના વંટોળે ચડાવી દીધા. દર વર્ષે એ જ કરે છે, ફૂલ અને ગિફ્ટ પેક કરીને ફક્ત મોકલી દે છે. એ પણ આ ઘટના સાથે મેળ ખાતો હોય એવું એને લાગવા મળ્યું. તરત જ મયંક પોતાની કાર વાળી 500 કિલોમીટર દૂર રહેતા પોતાના માતા પિતાને મળવા માટે, 2 વર્ષથી જે દીકરાનું મુખ પણ જોવા ન મળ્યું એ દીકરાને સાક્ષાત સામે જોઈને મયંકના મા બાપ ગળગળા થઈ ગયા. મયંક પણ બંનેને ભેટી પડ્યો, પોતાના માતા પિતાને હંમેશાને માટે પોતાની સાથે લઈ આવ્યો અને એની જિંદગીમાં ફરીથી નવા રંગનું પુરાણ થયું. મિત્રો, એક વાત હંમેશા ધ્યાન રાખજો, ભગવાને આપેલું જીવન ખૂબ જ ટૂંકું છે. જીવનમાં સુખ અને દુઃખ તો આવતા જ રહેશે, પણ તમને જે વ્યક્તિ ખૂબ જ વહાલા છે કે પછી તમે જે વ્યક્તિને પ્રેમ કરો છો તેમને સમય આપવાનું ક્યારેય નહીં ભૂલતા. કામની અગત્ય જરૂરી છે, પરંતુ કેટલાક સંબંધો કામથી પણ વધુ અગત્યના હોય છે. તો મિત્રો, તમારો આ વિડીયો વિશે શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરો.